ઓલીને કીધું તું કે આમાં મને કાંકરા જોઈ દે, મારે બાયણે આવવું પડ્યું જોવા. લે છોકરી તો કેવી ગણવી, હાવ આખો દિવસ ફોન ફોન ફોન, અને પાછી તો મને કે મમ્મી મને ફોન લગાડી દ્યો. હું હારું છે માન માન શીખી સૌ, નકર મને ક્યાં આવડતું? એની ગણે હું ગાંડાને ગણે રહી જાત.
મમ્મી મમ્મી, મારા ઈને ફોન કરી દ્યો ને, મારે હે ને આજે એના ભેગું ફરવા જવું હે.
એ હમણે તારી જ વાત કરતી હતી હું, એને એને સોટી પડી છે, હજી તો હગાયત થઈ છે તારી, અને તું ક્યાં એની વાહે પડી? હાવ એની વાહે તો તું ગાંડી થઈ છો હાવ, અને મને ગાંડી કરી. એક તો મને આંખોમાં આવડી ઉંમરમાં હુજતું નથી. લે બોલો, લ્યો લે પાછી આદરી નથી.
ફોન કરી દ્યો ને, મારે એના ભેગું બારે જવું હે, ઈવડા ઈ ભેગું.
એ ઈવડો ઈ નો કહેવાય એને, એને એમ કહેવાય કે તમે એમ કહેવાય.
તો હા, એના ભેગું તમે ભેગું જવું હે.
હા તમે ભેગું, બસ આ એમ જ કહેવાય.
આલ્યો, મને ફોન કરી દ્યો એને, કયો ને મારી હારે વાત જ નથી કરતા.
છોકરીએ તો ભાઈ રે કે હે
હા
તો જમાઈને શું કરવી છે? મારી છોકરીની ખબર પડી ગઈ છે. હાલો
હા હા હા, હું માં
એ જમાઈ રાજા, મારી છોકરીને કેટલા દિવસ તમે ફરવા નથી લઈ ગયા, તેને લઈ જાવ ને.
ક્યાં ફરવા લઈ જાવી છે?
એ મારી વાહે જમાઈ રાજા પડી ગઈ છે ઈ હાવ.
મમ્મી, ફોન ઊંધો એ સીધો કરો, અવાજ નથી આવતો.
એ હા હાલ હાલ, હું તારી ઘોડે હાવ મેન્ટલ થઈ જવાની સૌ હાવ.
બોલો. હાલો.
વાત કરો.
એ હા તો હું એમ કઉ છું કે એને ફરવા લઈ જાવ ને.
હા તે લઈ જઈશ, વાંધો નહીં. કેદી લઈ જાઓ?
એ આજે જાઓ ને, અને છે ને તમારા પપ્પાને લેતા આવજો, એની હારે હું થોડા ગપ્પા મારું.
એ મારા પપ્પા બહાર ગયા છે એટલે હું નિરાંતે લેતા આવીશ તમ તારે. અત્યારે હું એકલો આવું છું તમારે ગગીને લેવા.
અરે જમાઈ રાજા, હું તો મજાક કરતી હતી, તમારા પપ્પાને મારે હું કામ, તે આને લઈ જાવ ને તમે,
<laughs> એ હારું હારું, હાલો હમણાં આવું છું હો.
અને હાંજે પાછી મૂકી જાયજો હો એને ટાણા આમી.
અરે બાપા, હું તમ તારે મૂકી જ જઈશ, ચિંતા શું કરો?
અરે પાછી જ્યાં હોય ને ભટકે એમ છે, તમને તો એની ખબર છે.
એ નાના, ચિંતા કરો માં, હમણાં આવું છું.
એ હાલ કહી દીધું હો.
આવે.
એને કહેજો તૈયાર થઈ જાય પાછી.
હા એ તારે ત્યાં થઈ ગયેલી છો, હાલ હમણાં આવવાના છે.
હારું હાલો તો લાવો, હાલો ફોન લાવો. ક્યારે આવે હે?
એ હાયલા જ આવે, તને કીધું તો ખરી, તું તો હાવ મારી વાહે પડી ગઈ છો હાવ હો. હાલ આમાં જોઈ દે કાંકરા.
મને નથી આવડતું.
એક તો મને કઈ ઉઠતું નથી ને હાવ આંખોમાં હાવ જોતો ખરી ઝાખમ આવી ગઈ છે, આવડી ઉંમરમાં મને ઝાખમ.
આલ્યો, મને નથી આવડતું. હું ત્યાં થાઉં, હું એની ભેગી ફરવા જઈશ.
એ ભગવાન, આ છોકરીએ તો ભાઈરે કરી, હું થાહે આનું? ક્યાંક ઓલો જમાય પાછો તેદી ને તેદી મૂકવાનું આવે ને તો સારું છે. છોકરીએ ભાઈરે કરીશ.
માન મોકો મળ્યો સાહેબ ઘરે જવાનો. હગાઈ થઈને તે પછીનો ઘરે ગયો જ નથી. હાઈ લાઈ જેને તેડી આવું અને ફેરાઈ આવું. ગાંડી રાજી તો થાહે. કાતરા લેતો જાવ.
છોકરીને એક દિવસ પોતું કરવાનું કીધું ને હજી કાંઈ જ લીધું છે આ. એને નહીં ખબર હોય કે આ મોંઘવારી કેવી હાલે છે, એનું આ ક્યાં બગાડું. મારે તો એવું લા હવે પોતા આનાથી ને કરવા જ નથી. માય ગઈ ઓલી બાઈઓ હાથથી નથી કરતી એમ કરવી.
મમ્મી, શું કરો હો તમે?
એ તને કીધું નતું કે આટલું બધું આ વાપરવાનું નહીં આ?
અરે આ તો મેં ઓલા શું કહેવાય લીંબુ શરબત તમને પાયું તું એમાં નાખ્યું તું.
એ ગાંડી, આ લીંબુ શરબત નથી, આ પોતા કરવાનું છે. જરી જોતો ખરી.
તમે મને કાલે કીધું તું કે લીંબુ પાણી બનાવી દે, તો મેં આ નાખ્યું તું એમાં.
આ છોકરી મારો જીવ લેવા બેઠી છે,
કઈ ગયા સાસુમાં?
બોલતી નહીં કાંઈ. એ આવો આવો આવો.
મમ્મી આવી ગયા.
એ આવવાના જતા મેં જ બોલાવ્યા છે.
જય શ્રી કૃષ્ણ.
એ જમાએ મને એવું લાગે છોકરી નહીં રહી, એ પાગલ લાગે.
કેમ છે? હું ધક્કા મારે યાર.
એ છોકરી એમ નો કરાય.
આઈ આમાં મને ડાગલા કરી દ્યો ને.
એટલે આમાં ડાગલા જોવાના હોય? તું નાનીકડી છો હવે? હવે હગાઈ થઈ ગઈ આપણી, હમણાં 6 મહિના પછી લગ્ન થઈ જાય.
હાલો હાલો આપણે ફરવા જાય. હાલો ઊભા થાઓ.
એ ફરવાની હગીની તું બેસ ને, હું હમણાં જમાઈને એકલાને મોકલી દઈશ હો.
આવું તો રહે મારા મમ્મી.
શાંતિ રાખ, શાંતિ. અરે રાયડું ન નાખવાનું, એ સોકરમાં જ છે. બિચારી રાજી થઈ છે એટલે. હાલે મોબાઈલ તારો.
એટલે કાંઈ આટલું હા પ્રેમમાં પાગલ નો થઈ જવાનું હોય.
હાયલા રાખે. હાવ
તમારી વાંહે તો પાગલ થઈ ગઈ, મને હક લેવા દેતી નથી. બોલો લ્યો.
મને લાગે મારા હહરા ક્યાંય તમને ફરવા નહીં લઈ ગયા હોય.
હાલો તમે મને ઓલા વાંદરા જોવા લઈ જાઓ ને.
એટલે
હાલો આપણે જાય, જલ્દી ઊભા થાવ.
એ વાંદરા પછી બતાડશે, પેલા મુદ્દાની વાત તો મને એને કરવા દે.
હજી હું મુદ્દાની વાત કરવી તમારે?
એ મારા બાપ એને છે ને બાવડું જાલીને હાલજો,
હા હા, એ હું ધ્યાન રાખીશ. તમારે ચિંતા ન કરવાની હોય, તમારી છે એમ મારી છે.
અને થોડુંક હુજે છે ઓછું.
એટલે હુજે ઓછું
ના ખોટું બોલે હે, મને બધુંય દેખાય હે.
કાંઈ વાંધો નહીં, તમે ચિંતા કરો માં, હું એને ફરવા લઈ જાઉં ને.
આ તો તમે હા ઘરની ગોયણે થઈ ગયા છો ને એટલે હું કહું છું ને, તમે મારી છોકરીને બહુ પ્રેમ કરો છો ને એટલે.
પ્રેમ તો હું
તમારા સસરાએ તો મને કોઈ દી પ્રેમ જ નથી કર્યો લ્યો.
ઈ તો હવે એના કરો. હાલો તો અમે ફરી આવી પાછી હાઈજે મૂકી જઈ.
એ હા હવે છે ને મેં એ તને તને જાવા જ નથી દેવી લે.
એ હાથ ઉપાડમાં ઈ તો હવા નાખે મને. હાલ તું હાલ હાલ એલી,
મને
જા ન્યા જઈને આમ જ ગાંડા ગદડવાની છે.
ચિંતા કરો માં, ઈ તો
એ એની કરતા મારા બાપ, હું તમને એમ કહું છું કે આને ચાર આટા ફરી જાવ ને.
હમણાં ફરવા જ છે.
હાલો આપણે ચાર આટા ફરી જઈએ.
એ અટાણે નથી ફરવાનું.
તું પણ અહીંયા શાંતિથી રેને. હાલ તાર ફરવા જાવું ને હાલ હું તને લઈ જાઉં હવે. અહીંયા ક્યાં તું પણ?
એ જા તું ફરી આય, તને ફરવાની ના નથી. અને તમારા બાપુને કહીજો લગ્નની તારીખનું.
હા એ હું વાત કરી દઈશ હો.
હાલો હાલો આપણે
હમણાં ઓલા મા મહિનો હાયલો જ આવે.
એ તમે ચિંતા કરો માં, હું બધી વાત કરી દઈશ.
હાલ ને એલા ભાઈ.
એ
હું ભાઈ
અરે તમારા ભાઈનું કહું.
એટલે પણ ન્યા ભાઈનું શું કામ હોય?
છોકરી કે
હાલ ને હવે પછી હાઈન પડી જાય.
એ બા હું હેને જાઉં હું ઓલા વાંદરા જોઈ આવું હો.
આયા
હા એને વાંદરા કુતરા
આવજો.
હાલો.
બધું દેખાડી જ દઉં.
એ એની ખાસ ધ્યાન રાખજો બાપા, એકની એક છે, નકર તો માઈન ગઈ.
એ ભલે ને એક ને એક હોય તને. એ ચિંતા કરો માં, હું મૂકી જાય હો.
તઈ
પછી હે ને આપણે આમાં ઓલો વિડીયો બનાવી લેવું હો, વાંદરાઓનો.
શેનો? એ હા, હેલો.
એ એની હારે કૂતરાને પાડી લેજે. આ એકને એક છોકરી છે ને એટલે જાતું કરી દઉં છું. અને સારું છે, જમવાય હારો છે, નકર આને ગાંડીને રાખે કોણ બાઈ. આ ગાંડી તો મારી વાહે પડી છે. જલ્દી ચાર આટા ફરી જાય ને તો સારું, નકર તો મારી વાહે આખી જિંદગી એ આમલામ રહેવાની છે. એને બાપો તો મને આમલા મૂકીને વયો ગયો કોકને લઈને. તઈ આ છોકરીએ ભાઈરે કરીશ ભગવાન, આ લીંબુ મને પાઈ દીધું. આ કેમ લીંબુ હોય? પોતા કરવાનું હતું ને એને લીંબુ કઈ સારું છે, મને કઈ થયું નહીં કે જમાઈને જવાબ હું દેત, છોકરીને લઈને ભાગી જવું પડે ગામને મોઢે. હું કેવું મારે પછી.
હા, તને એવી જગ્યાએ લઈ જાવી છે ને કે તું આખી જિંદગી મને યાદ કરીશ. હવે હાલ તો ખરા આગળ.
તમે અહીંયા ઉભા રહ્યો, હું એક વસ્તુ લેતી આવું, ભૂલાઈ ગઈ હે ઈ.
હું ભૂલાઈ ગયો હજી તને?
ઉભા રહ્યો, લેતી આવું, ઉભા રહેજો 2 મિનિટ.
હા, ભૂલકણી છે. એક તો એની માય એવી છે હારી, કેવું બોલતી હતી બોલ. અને આ હારી બરોબરની ભટકાણી મને તો. અહીં ગયું 2 મહિના બોલીને આને મૂકી દઉં. લે, આ હું લેતા આવી?
ચંપલા.
પણ આને શું કરવા આયા?
અરે આ ચંપલા હે ને મેં એટલે લીધા કે આપણે હાલતા હાલતા આપણા બેના ચપ્પલ તૂટી જાય ને તો એક ચપ્પલ તમે પહેરજો, એક હું પહેરીશ.
કઈ રહી હોતે. હાલ હવે હાલ, ગાડીમાં બે જલ્દી. બુદ્ધિ વગરની.
અહીં લો, તમે મને આ ક્યાં લઈ આવ્યા હો? એ તો મને વાંદરો નથી દેખાતો, ઓલો સિંહ નથી દેખાતો, ઓલો ચીતો નથી દેખાતો, ઓલો તમાર જેવું ભૂંદડું નથી દેખાતું.
એલી જંગલમાં લઈ આવ્યો નથી હું તને, વાડીમાં લઈ આવ્યો છું ફરવા.
તો વાડીમાં એ વા તો સ્વિમિંગ પુલ હે.
ક્યાં સ્વિમિંગ પુલ દેખાય અહીંયા?
આ રહ્યો. હાલો, મારે એનામાં જવું હે.
એલી પણ એ સ્વિમિંગ પુલ નથી, વાડીમાં સ્વિમિંગ પુલ ન હોય, એને કહેવાય કૂવો. કૂવો છે કૂવો.
કૂવો હે તો જાઓ તમે એમાં પડો ને.
હા, બુદ્ધિ વગરની. હવે સાની મુનીની બેતી આમ હાલ ને તું.
અહીંયા હે ને વાંદરા.
હા, અહીંયા જ છે. હા, મારી જેમ હળી ગયું. એલી હવે બહુ સોટલા ઉડાડ્યા તે પણ હવે અહીંયા બેસ ને સાની મુની ન્યા ક્યાં થયું પણ બે અહીંયા.
મારે નથી બેવું,
એલી બેહી આપણે કઈક પ્રેમની વાતો કરી મીઠી મીઠી, બે જા અહીંયા.
મને નો આવડે.
એલી તો તને શું આવડે? એલી બેહી ને. હા બસ એમ. અને આલે આ તારા ખાહડા હશે હવે.
હા લાયગા મને.
હવે એ બધું મૂક. શું હાલે તારે ઈ કે મને?
શેનું
જીવન તારું કેવું હાલે? હું શેનું
જીવન એટલે શું કહેવાય?
એમ કહું છું કે લગ્ન પછીનું હું વિચાર્યું આગળ તે?
લગન કેમ કરાય? પણ મેં નથી કર્યા હજી કોઈ દી કોઈ હારે.
ઓલો ગોળ બાપો હોય ને, આપને જ્યારે પરણાય છે ને ત્યારે 5 આટા ફરાય છે. એટલે આપણે બેયને 5 આટા ફરીને પછી લગ્ન કરીને મારી ઘરે તારે આવવાનું.
ઓલી ચકડીમાં ફેરવે એવી રીતે?
હા, એવી રીતે. બરોબરની ગાંડી ભટકાણી.
મારે એ ચકડીમાં ફરવું હે,
હા, પણ તને ફેરાવીશ બાપા.
મારે ફરવું હે.
એટલી ગદગદિયા થઈ હે વાળ ફેરાઈમાં. હું એમ કહું છું
જો મેં આ ચપ્પલ હે ને એ કેટલાના લીધા હતા ખબર હે?
કેટલાના એમ
કેટલા મોંઘા હે. તો આટલા બધા મોંઘા હે.
બરોબરની ગાંડી ભટકાણી મને.
જો આ ચપ્પલ હે ને મેં 100 રૂપિયાના લીધા હતા, એટલા મોંઘા ચપલા કોઈ નો લે.
ઓહો એલી પણ તું તારા વાળ હરખા રાખ પેલા, તું હે ને આ મને કંટાળો આવે તારી એ.
આ મારી ફેવરેટ ચોટલિયું હે, હું આવી જ ચોટલિયું વાળું.
આઈસ પેલા કપા હારો થયો નહીં,
બહુ મસ્ત થયો.
પૈસા આઈસ પેલા કામમાં ના ધોમે ધોમ આમાં.
એ હું તમને શું કહેતી હતી, આમ જોવો તો ઓલો ભીંડો કેવડો મોટો થઈ ગયો. હું તમને કીધું નહીં કહેતી
એને ભીંડો આવી રીતના આમ વાકડીયો કા થઈ ગયો ઈ?
એ તમારા જેવો.
હે, હું વાકડીયો હું આમ
એટલે વાકડિયા નથી, આમ ઊંચા હો ને એટલે એવું લાગે તે આમ ઢૂંઢ નીકળી ગઈ હોય એના ખોણી.
તો ભલે. આઈસ પેલા છે ને કપામાં છે ને ઓછામાં ઓછા કેટલા કામવાના ખબર? 10 લાખ રૂપિયા કામવાના.
મારા હાર લેવાનો હો.
એલા પેલા વેસાવા તો દે, પછી કઈક લેવાઈ જાય હજી લેવું હોય હવે. તું હા તે હોનાનો જ લેવું તમ તારે ઉપાધિ કરીમાં.
ઓલો હોનાનો નથી આવતો, આખો ગરું ભરાઈ જાય ખબર હે.
આખું ગરું ભરાય એટલો ન લેવાય, કોઈક ગરું કાપીને ઉયું જાય, ખબર પડે?
ઈ ક્યાં આપણે બાયણે કાઢવાનો હે, ઘરમાં જ રાખવાનો હે ને.
તો ઘરમાં રાખીને રાખો
એટલે એમ પહેરીને સેલ્ફી લઈશ, ફોટા પાડશું.
ઈ નહીં, તું કેસ ઘરમાં જ રાખવાનો તો ઘરમાં રાખી તો આપણે હાલને કરવો છે શું તઈ ખોટે ખોટો.
પૂજા
ઈ આઈડિયો હારો, પૂજા કરવા થાય હો. હે કોક ભાઈ બોલે એનો અવાજ આવે કે નહીં તને અહીંયા?
આમથી ને આવે હે મને તો.
કોઈ દેખાતું તો નથી. હાલ તો આમ જાય પેલા.
હાલો
બહુ મજા આવે હો બેહવાની, તડકો વધારે છે. એલી ઝાડવું મૂકી દે ને, કોકના ઝાડવા હટતી.
એ માં તો રૂ ઉગ્યું હે જો એટલું બધું.
એને રૂ નો કહેવાય, કપા કહેવાય. બાપાને ઘરે જોયું? આ જો મરચા કેવા ઉગ્યા છે, ખાવા તારે?
હા ના, હું તો ન ખાઉં, તીખા હોય ઈ તો મને ખબર હે, બધી બધી ખબર પડે બધી.
ગાંડીને કેટલી ખબર પડે તીખા લાગે.
આ ઝાડુ મારે તોડી જવું એ ઘરે, મને ગમે હે.
એલી ઝાડવા નો તોડાય એલી, આ ઉગે નહીં આપણી ઘરે.
હારું હે કા આ ઝાડવું તો બહુ હારું હે.
બધું સારું જ હોય, તું હારી જ છો.
મસ્ત ઝાડું, બહુ મસ્ત ઝાડું.
હે તમે હું અહીંયા કોણ છો ભાઈ?
હારા તને ખબર પડે કે નહીં કોકની વાડીએ ઘરી જા.
એ ઈટ આનેથી મકાન ચડે, બધાય મકાન ચડે હે મકાન.
એલી પણ ઈ ચણવા વાળા ભલે સણે, તું આ મૂકી દે કે કોક.
એ આવી બધી.
એ કોણ છે એટલે મારી ઘરવાળી છે, થાવા વાળી.
એ હે ને મારો ઘરવાળો હે.
હા
મને ઢળી લીધો.
અમાર બેની હે ને હમણાં હગાઈ કરી નાખી, જો વીટી પહેરાવી હે હા,
6 મહિના પછી લગ્ન છે તમારે, બે માણસ આવવાનું છો.
એને આ તમારા બાપની વાડી છે.
મારા તો લગન હે.
બાપની નથી પણ બાપાના બાપાની હોય ખબર નહીં. એટલે પણ
આ મારા બાપાની વાડી છે. હું
એટલે તમારા બાપાની વાડી તો શું થઈ?
હા
એ ભાઈ તમે એને મારો માં, એને એમ.
તો આય તું આને મારી તો
કેના પેટની હો હવે.
એની માના પેટની છે.
એટલે એલી પણ તું રોમાં આવે આમ આવી લવે, આ જ્યાં હોય ત્યાં ભૂંડા લગાડે.
એટલે કેને મૂંગી મારે,
ઓ પણ મને પાડતા નહીં તમે, આમ આવતી રહ્યા કે કાઢ્યા જેવી જ નથી.
હારી મૂંગી મારતી નથી.
આ તને નથી કેતો, તને નથી કેતો બાવ, તને ફરવા લઈ જાય.
ક્યાંક અમારા કૂતરા જાગી જાય ને તો બેયને ઉડાડ દે હો.
હું ઉડાડ દે
હે, એ ભગાડી દે ઘરે.
હું આને માર ખવડાવીશ, અમારા શેરીનો કૂતરો કરડાવીશ.
હૈસે ભાઈ હવે.
તે મારા કૂતરા એની કરતા તાકતવર હે.
એ ભાઈ ભૂલ થઈ ગઈ, અમને નહોતી ખબર તમારી વાડી.
આને મારીશ આવડી આને.
એટલે
એને તો આમ જ જોતી ની નકર છે ને કૂતરા હું મીંદડાને.
આ બી આખું હે ને ફોડી નાખીશું.
એ તમે ચિંતા કરો માં ભાભી, હવે નહીં આવી, અમે ધ્યાન રાખીએ. એટલે કોકની વાડીઓમાં આપણે ગઈ હોય સાંભળવું પડે પછી.
અરે કેના જેવા છે કૂતરા કેવાય કૂતરા.
એમાં એવું છે ભાઈ,
અહીંયા કઈ લવ ગાર્ડન હે?
તઈ
એ ગાર્ડન નથી, પણ આ અમારે થોડીક મન બુદ્ધિ ની
એ લવ ગાર્ડન એટલે શું કહેવાય? હે,
અને સમજાવો, મને બીક લાગે છે આનેથી.
દો એને જવાબ.
આ બેન
એટલે કાળા કપડા પહેર્યા એટલે બીવાન ન હોય.
હું પાણો મારીશ, પાણો પાણો મારીશ આને, મારીશ આને, આને મારીશ, આને પાણો મારીશ, આને પાણો.
આ પાણો નથી મારું, હાલ ને ક્યાંય હકણી રે નહીં. હાલ હવે આમ, એટલે હાલ હવે આમ સાની મુની ક્યાંય કાઢ્યા જેવી જ નથી હારીને. ફરવા જાવું, આમાં ક્યાંય ફરવા ન લઈ જાવ.
હારી કેવી બાઈ હતી બોલ. ઘડીક વાર રહ્યા હોત તો બેયને પૂરું કરી નાખત.
કારી મીરડી બહુ હતી.
ખતરનાક બાઈ હતી.
હું તો હજી આપું
જાજો આપતી નહીં નકર મને હુમલો આવી જાય.
ઉપર તો પગાડી જ દેતી આપને આજની તારીખમાં.
આજની તારીખમાં એટલે હજી આપણી તારીખ લેવાની વાર છે તમ તારે મરવાની. એટલે એ તારીખ નહીં, એટલે ભગવાન જેથી લઈ જાય તેથી આપણે વયા જવું. અને હાલ હાલ
હાલો હાલો, ઓલો ઝાપલાનું તો કઈ કરજો હવે.
એ કઈ કરશું, હાલ હવે જલ્દી.
એટલે કેવી મજા આવી તને ફરવાની.
નો આવી મને અહીંયા વાંદરા તમે ન દેખાડ્યા, ઓલો સિંહ નો દેખાડ્યો, ઓલો મીંદડો નો દેખાડ્યો.
એટલે આવડો મોટો વાંદરો તો શું, અને તું
મારે ઈ ન જો, પૂંછડી વાળો વાંદરો જોવો હે.
તે પૂંછડી તારા હાટુથી ફીટ કરું થાય હવે રાયડું નાખતી. હવે ન્યા ઘરે ક્યાંક બેકારા કરતી નહીં, નકર તારી માં આપને બેન ક્યાંય ફરવાય નહીં જવા દે.
ઓલી એમાં ચપ્પલ લઈ લીધા, ઓલી ચીબલીએ.
અરે ભાઈ માય ગયા સંપલ, હું તને સુકર મારી માંથી દવા લઈ દે.
મેં કેટલા મોંઘા ચપ્પલ લીધા હતા.
100 રૂપિયા લીધા હતા, હું 200 વાળા લઈ દે. હવે રાયડું નાખમાં આખી વાડી ગજવી નાખી ઓલા બે માણા.
માનસ જાઉં, હું વાંદરા જોઈને જઈશ.
તારે વાંદરા જોવા હે ને? હા તને વાંદરા દેખાડ દે બસ પાકું.
પાકું? ઓકે.
આ મારા દીકરા રોડ વસારે શું છે?
આવ આવ ભાઈ ભૂપતભાઈ, હું છે કાકા હારું?
એલા યોગેશ, તું આવડિયા ભેગો શું કરે?
એલા ભાઈ એ આને ફરવા લઈ આવ્યો. એલા હમણાં લગ્ન થવાના ને એટલે અમે
હા ફરવા લઈ આવ્યો. હા
આ કાકા, તમે અહીંયા વાંદરા તમને ખબર હે ક્યાં રહે હે?
બે માણા વાંદરા ખબર તમને ક્યાં રહીએ?
ઓય ઓય, તમને કહું, આ વાંદરા જેવા જ લાગે હે કા?
પણ એ વાંદરા. હા,
ખાલી પૂંછડી જ નથી એને.
હા એ સાચી વાત છે, પૂછડી.
હવે હું તને આમ કહું છું કે આને તું ઘર ભેગીને કર્યા, ગાંડી આવી ગઈ છે શું છે?
એલા ભાઈ મને ખબર છે, હવે ઘરે મૂકી આવું તો થાય.
હા, મેં કેમ?
એલી હાલ તારે વાંદરા જોવા ને?
એ ભાઈ, આ તમાર ગીચા હારા હે?
એલી કોકના ગીસા હું કાપસ તું? હાલ આમ ઘરે જવાનું આપણે, હાલ આમ.
ના, એ ભાઈને ખબર છે.
એલી પણ કોઈને એમ નો અડાય.
હે ભાઈ, અહીંયા તમને ખબર હે વાંદરા ક્યાં છે? કૂતરા ને મીંદડા ને ઓલા સી હો બોલે, ખબર હે? હો.
એલી પણ તું કોકને બટકા ભરી લઈશ.
એલા ભાઈ, આને તું મૂકી દે, હાવ ગાંડી છે. તને એક વાત કહું, તને ખબર તું 10
અલા છોકરી બહુ હારી જો.
એક નંબર છે ભાઈ.
તને ખબર છે આ 10 દહમો છો તું. નવ છોકરા તો વયા ગયા આને જોઈને.
હે હું વાત કરો?
આ ગાંડી છે કામની આમ.
કાંઈ વાંધો નહીં, એને વાંદરા બતાવી દે.
એ ભાઈ, મને કાનમાં કયો ને હું કયો?
અરે તમે બહુ હારા, એટલે છોકરી બે હારી તે ગોઈતી હો, પણ
એ
હે,
કાંઈ વાંધો નહીં, તમે
આવી છોકરી તું દીવો લઈને જઈને તોય નહીં જડાય.
આય મને કયો ને કાનમાં હું કીધું?
એ એમ કે ઓલીને વાંદરા બતાવે ને તો એને ઘર પાસે જ આવ્યા અત્યારે.
હા હા,
હે ભાઈ હારા હે હો.
હા તો હાલ જલ્દી.
હા જાઓ,
અરે હું હારો.
હા બહુ હારા.
હા જાઓ, વાંદરા. હા હા, જો આમ ઊભી ગલીમાં આયલા જાવ, ન્યા જ વાંદરા તમારા ઘર
તમે મને દેખાડો ને, હાલો ને.
અલે હાલ જલ્દી.
પહોંચી ગયા, જાઓ.
આજો કા
હા, મારી વાત ભૂલતો નહીં.
હા.
એ હારું હાલો આવજો હો.
હા, હું જાઉં.
હાલ આને ઘરે મૂકી આવું તો હારું, નકર.
એ ભાઈ તો હારા હતા, મને તો જો વાંદરો બતાવ્યો. ઈ
હાલ હાલ તને વાંદરા બતાવું, હાલ. આને જલ્દી ઘરે મૂકી આવું ને હું છૂટું કરીને ભાગી જાઉં, નકર મને ધંધે લગાડશે.
ઝાડવાને પાણી નાખવાની જરૂર છે હો હમણે, પણ પાણી મારું બેટો આવતું નથી. શું કરવું આમાં? પાણી મંગાવવું જોઈએ ટ્રેક્ટર.
હાલ આમ એ આની પાસે ઊભી સાની મુની.
કા હું થયું જમાઈ?
હું થયું? અરે આજની વાત જ પૂછોમાં તમે કીધું ફરવા લઈ જાઓ, ફરવા લઈ ગયા ન્યાય હક નથી.
એને મને વાંદરો નથી દેખાડ્યો.
પણ તમારે વાંદરો તો બતાવવો જોઈએ ને.
હવે એના હાટું હું મારે કઈ વાંદરા ગોતવા જવા? કીધું જ ખરા, આવડો મોટો વાંદરો હું સમજતી જ નથી. ફરવા લઈ ગયા ન્યાય ઉપાધિ, કોકના ઝાડવા તોડે, કોકના કપા તોડે, કોકના મરચા તોડે, કાંઈ બુદ્ધિ જ નથી ને આનામાં.
એટલે છોકરી તે હું ગાંડા ગદોડ્યા તા ત્યાં?
મેં કાંઈ નહોતું કર્યું.
હું કાંઈ ન.
એને મારા ચપ્પલે ખોઈ નાખ્યા નવા.
હે
હા તે એમાં 100 રૂપિયાની ચપ્પલ ખોવાઈ ગયા, એમાં તો આખું ગામ ગાંડું કર્યું.
એ જમાઈ 100 રૂપિયા નતા, રૂપિયા તહે ના આવ્યા તા.
એ જેટલા ના આવ્યા હોય એટલા ના, ક્યાં ના પાડી નહીં લઈ દે, પણ આખા રોડ ઉપર રોતી રોતી આવીશ અને એમાંય બે જણા કોક લઢા નીકળ્યા એના હાથ પકડ લેતી હતી કોકના.
તો એમાં હું થઈ ગયું જમાઈ?
આ આપને પોહાતું નથી, આ તમારું પાલસર તમે હાચવો. તમને જેમ મારો હહરો મૂકીને વયો ગયો ને એમ આને હુંય મૂકીને જવું હોય છે. હવે મારે એક, અરે મારે
એ જમાઈ અમારી ભૂલ થઈ ગઈ એટલે તમે માફી,
એટલે ટી શર્ટ તો મુઈ કામ જોજી નાના બુદ્ધિ જ નથી હાવ.
પણ તમારી વહીને નહીં રે લાગે.
હું ના નહીં જવા દો, મને વાંદરો કોણ દેખાડશે તમારા જેવો?
આ વાંદરો તારા ઘરમાં મોટી વાંદરી છે, બતાવી છે તને.
એ જમાઈ તમે હું બોલવામાં ધ્યાન રાખો ને. એ લે હવે રે વાંઢી લે, તુંય વાંઢી હુંય વાંઢી, હવે આપણો ધડો કોણ કરશે?
મારો વર વયો ગયો.
વરની હગીની તને મફતે ધણી નથી થાય એમ.
અને હા ઓલી મારી વીટી લઈ ચાંદીની અટ્ટીની આજ પછી મૂકી દે હાલ રાખજો.
એ જમાઈ એવું કરો માં જમાઈ રેવા દ્યો.
અરે મારે જોતી જ નથી.
એ ખાલી વીતી તો.
2000 રૂપિયા દીધા હતા હું અને રેબનના ચશ્મા કરાવ્યા હતા.
મારા ચશ્મા, મારી વીંટી, હું જાઉં.
એ ભગવાન, આ છોકરીનું હવે હું થાહે? હવે કોણ એનો ધડો કરશે? કોણ એને રાખશે? કોણ મારો ધડો કરશે? માર જમાઈ હારો મેલો તો.